કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ તેમની ચાલુ 2 દિવસીય ગુજરાત મુલાકાતે આજે આવ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહ સોમવારથી ગાંધીનગર મત વિસ્તારમાં પ્રચારમાં વ્યસ્ત હતા. 2 દિવસીય મુલાકાતમાં અમદાવાદમાં પણ અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાના હતા, જેમાં અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના મુખ્ય કાર્યક્રમોનો સમાવેશ થાય છે. પરંતુ અચાનક તમામ કાર્યક્રમો રદ કરી ગૃહમંત્રી અમિત શાહ રાજધાની દિલ્હી પરત ફર્યા છે. ગુજરાતથી દિલ્હી તાકીદ પરત ફરવાને લઈને હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. જો કે વર્તુળમાં ચર્ચા છે કે રાજધાનીમાં ખેડૂત આંદોલનના વધતા પ્રભાવને ટાળવા ગૃહમંત્રી અમિત શાહ દિલ્હી પહોંચ્યા છે. અમિત શાહ ગુજરાતમાં કેટલાક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરવાના હતા. હવે તેમના સ્થાને તમામ કાર્યક્રમોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજરી આપશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સાણંદના મુખ્ય પ્રોજેક્ટ તાલુકા ક્રય વિક્રય સંઘના ગોડાઉન અને પરિસરનું લોકાર્પણ કર્યું. તેમજ મોડાસર ગામમાં પુનઃવિકસિત બાળગંગા તળાવ અને જોલાપુર ગામમાં સુશોભિત જોલાપુર તળાવનું ઉદ્ઘાટન કર્યું. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.